પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ રાજ્ય કક્ષાના પ્રદર્શન સહ વેપાર મેળાનો શુભારંભ થયો. ભારત સરકારના એમએસએમઈ મંત્રાલય અંતર્ગત અમદાવાદ સ્થિત એમએસએમઈ વિકાસ કાર્યાલય, અમદાવાદ તથા કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા અર્બન હાટ, વસ્ત્રાપુર, અમદાવાદ ખાતે તારીખ 10થી 12 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાયેલ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ રાજ્ય કક્ષાના પ્રદર્શન કમ વેપાર મેળાનું ઉદ્ઘાટન 10/9/2024ના રોજ પીકે સોલંકી, આઈએએસ, સચિવ અને કમિશનર, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ વિવિધ વ્યવસાયોના કારીગરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં કુલ 75 સ્ટોલમાં પ્રધાનમંત્રી વિશ્વકર્માના લાભાર્થીઓ દ્વારા તેમના દ્વારા નિર્માણ થતી વિવિધ વસ્તુઓનું પ્રદર્શન, સાથોસાથ National Skill Development Corporation, Government e Marketing, National Institute of Design, Flipkart, MSME વિકાસ કાર્યાલય, અમદાવાદ વગેરે સંસ્થાઓ દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા લાભાર્થીઓની મદદ અને માર્ગદર્શન માટે 13 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આ સંસ્થાઓ તેમની પ્રવૃત્તિઓ દર્શાવી રહી છે અને તાત્કાલિક નોંધણીની સુવિધાઓ પૂરી પાડી રહી છે. પ્રદર્શન દરમિયાન વિવિધ વિષયો પર સેમિનારનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.